નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આજે અગિયારમી મેરાથોન રેસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડા હાઈસ્કૂલ ઓએનજીસીના પંદરસો બાળકો સાથે એકસો પચીસ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો.
આજ રોજ વડોદરા ખાતે અગિયારમી મેરાથોન રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરાથોનમાં સવારે સાડા ચાર વાગ્યાથી જ હજારોની સંખ્યામાં શાળાના બાળકો તેમજ દોડવીરો ઉપસ્થિત રહ્યા હતા. આ મેરાથોનમાં બરોડા હાઈસ્કૂલ ઓએનજીસી શાળાના પ્રાથમિક તેમજ માધ્યમિક સેક્શનના પંદરસો બાળકો અને એકસો પચીસ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બરોડા લાયન્સ ક્લબ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી જગદીશ શુક્લા અને અંજલિ દવે તેમજ શાળાના આચાર્ય પ્રિયાબેન, અલ્પનાબેન જોશી સાહેબ, ડૉક્ટર મહેશ વગેરે ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ ખૂબ જ વધાર્યો હતો. બરોડા લાયન્સ ક્લબ એજ્યુકેશન ટ્રસ્ટમાં આવતી શાળાઓના બાળકોએ સ્ટેજ પરફોર્મન્સ કરી બધા જ દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના વિદ્યાર્થી જીત પટેલે દસ કિલોમીટર રેસમાં ભાગ લઈ પૂર્ણ કરી હતી.